હેલો મિત્રો, કેમ છો? આજે તમને ગુજરાતનું એક દિવસીય પર્યટન સ્થળનું સૌથી મહત્ત્વનું સ્થળ બતાવવા જઈ રહ્યો છું, જ્યાં છે મ્યુઝિકની મજા, જ્યાં છે મસ્ત વિશાળ બગીચો, બાળકો માટે રમતગમતની અદ્ભુત વ્યવસ્થા અને અદ્ભુત એની આરતી છે. હાથીની અંબાડી ઉપર આરતી નીકળે છે. જી હા, વિડીયોની હાઇલાઇટ જોઈ અને તમે નક્કી કરી લીધું હશે. વિડીયો પૂરો જોજો. આપણે વાત કરી રહ્યા છે નીલકંઠ ધામ પોઈચાની. સંપૂર્ણ માહિતી આપીશ, પણ એ પહેલાં વિનંતી છે કે ચેનલમાં નવા હોય તો All in One Knowledge and ફનને subscribe કરવાનું ભૂલતા નહીં. સૌપ્રથમ વાત કરીએ પોઈચાનું સ્થાન ક્યાં આવેલું છે ગુજરાતમાં, તો કે રાજપીપળાથી બાર કિલોમીટર દૂર નર્મદા નદીને કાંઠે આ મંદિર આવેલું છે. ત્યાર પછી નજીકનું રેલવે સ્ટેશનની વાત કરીએ તો તે પણ રાજપીપળા છે અને વડોદરાથી તમારે એકસાઠ કિમી રોડ દ્વારા ત્યાં પહોંચવું પડે. વડોદરા એ નજીકનું એરપોર્ટ છે. અમદાવાદથી એકસો સિત્તેર કિલોમીટરનું અંતર ધરાવતું આ મંદિર એટલે પૃથ્વી પરનું સ્વર્ગ છે. તો મિત્રો, આપણે પહોંચી ગયા છે પોઈચા અને પોઈચા મંદિરની ખાસ સગવડની વાત કરીએ તો અહીં એક દિવસીય મુસાફરી પિકનિકમાં તમને આનંદ આવશે અને તમે બે દિવસ પણ અહીં આનંદ કરી શકો છો. જો તમે અહીં રહેવા જમવાની પણ સંપૂર્ણ સુવિધા છે. રહેવા જમવા માટેના નંબર અગરથી વ્યવસ્થા કરવા માટે ડિસ્ક્રિપ્શનમાં આપેલા છે ફોન નંબર, તેમાં ડિસ્ક્રિપ્શનમાં જઈ અને આપ અગાઉથી બુકિંગ કરી શકો છો. એકસો ને પાંચ એકરમાં ફેલાયેલ આ પોઈચાના મંદિરના આપણે દર્શન કરી અને તમને તેની સંપૂર્ણ વિગત આપવાનો પ્રયાસ કર્યો છે. એકસો ને પાંચ એકરમાં ફેલાયેલું અદ્ભુત મંદિર એટલે પૃથ્વી પરનું સ્વર્ગ. એકવીસ દિવસનો મહોત્સવ બાદ મંદિરની સ્થાપના કરવામાં આવી હતી અને મંદિરની અંદર આ સ્વામિનારાયણ ભગવાનને ઝુલાવવાનો, મંદિરની અંદર ભગવાનના દર્શન કરવાનો એક અનોખો આનંદ છે. આ સ્થાનને પશ્ચિમના પ્રયાગ તરીકે પણ ઓળખવામાં આવ્યું છે અને આ મંદિરની કલા કોતરણી છે એ મનમોહક છે અને એની ખૂબી છે. વિડીયોમાં આપ જોઈ રહ્યા છો મંદિરની જે ગર્ભગૃહ છે, મંદિરમાં જે ભગવાનના દર્શન છે એ આપ જોઈ રહ્યા છો. તળાવની વચ્ચે આ સરસ મજાનું મંદિર છે અને એની અદ્ભુત કલા કોતરણી એ મંદિરને અનોખું બનાવે છે. મંદિરની બહારનું દ્રશ્ય જે આપને બતાવી રહ્યો છું, એકસો ને પાંચ એકરમાં અને સાત વિભાગમાં વહેંચાયેલું આ મંદિર તમે સંપૂર્ણ જોશો એટલે તમને થશે કે વાહ, શું એની કલા કોતરણી અને ઇજનેરોનું કૌશલ્ય છે. જે આપણે શરૂઆતમાં મેં તમને બતાવ્યું એકસો આઠ ગૌમુખ છે, જેમાં તમે સ્નાન કરી શકો છો અને જે ધામનું મુખ્ય મંદિર છે એમાં શેષનાગ સાથે વિષ્ણુ ગણેશજી સહિતના મંદિરો છે. બહારના દ્રશ્યો જો, અદ્ભુત આવી કેટલી બધી મૂર્તિઓ અને કલાકૃતિઓ છે. અલગ અલગ વિભાગની અંદર આવી બોલતી તસવીરો છે. આ તસવીરની ઝલક જરાક જુઓ. જાણે લાઈવ સભા છે અને સ્વામિનારાયણ ભગવાન એક વૃક્ષની નીચે જ્ઞાન આપી રહ્યા છે અને જાણે જીવંત અત્યારે સાધુ સંતો છે એ જ્ઞાન મેળવી રહ્યા છે એવું દ્રશ્ય તમે દેખાઈ રહ્યું છે. આવી કેટલીય દ્રશ્ય શ્રાવ્ય જે કૃતિઓ છે એ અહીં જોવા મળે છે. આગળ પણ આપણે આવી કૃતિઓ જોશું. આવા કેટલાય જે લાઈવ ત્રાદશ્ય આપણને સામે આવે, મહાભારત અને રામાયણને જોડતા એના અગિયારસો આવી મૂર્તિઓ છે કે જે એના પ્રસંગોને આપણે જીવંત બનાવી દે છે. એ પ્રસંગો આપણે સામે જોઈ શકીએ છીએ. અહીં દ્રશ્યમાં ઉદાહરણ રૂપે કુંભકર્ણનું દ્રશ્ય આપને બતાવી રહ્યો છું કે કુંભકર્ણ જ્યારે નિંદ્રામાં સૂતો છે ત્યારે તેને ઉઠાવવાના જે પ્રયાસો થઈ રહ્યા છે એ છે. એ સિવાયની રામાયણ અને મહાભારત અને ભારતની પ્રાચીન સંસ્કૃતિને લગતી આવી નાની મોટી મૂર્તિઓ દ્વારા જે જંગલ બનાવવામાં આવ્યું છે, જંગલમાં તમે વિહરશો એટલે કેટલા બધા એવા પ્રસંગો, એવા અનુભવોનું અહીં પ્રદર્શન કરવામાં આવ્યું છે અને એ જોઈ અને આવી મનમોહક મૂર્તિઓ જોઈ અને તમને ખૂબ જ આનંદ આવશે. સાથે સાથે જે આગળ ફરતા જાઓ ત્યાં પાણીનો સ્ટોપ વગેરે બાબત છે. હવે વાત કરીએ હોરરની, કે હોરર કે જે ભૂત બંગલો છે એનો અવાજ આપ સાંભળી શકો છો અને નાના બાળકો માટે તો આ એક અદ્ભુત છે અને નાના બાળકોને બીક પણ લાગે છે, પણ બાળકોને મજા આવે એવું મ્યુઝિકની જે સિસ્ટમ છે એ પણ છે. ચાલો મ્યુઝિકની સાથે આપણે થોડા નાચી લઈએ. જુઓ આ બાળકો કેવા નાચે છે, થોડી વાર જુઓ અને બાકીનો વિડીયામાં બને રહેજો. આગળ હજી સંપૂર્ણ માહિતી આપવી છે. થોડો ડાન્સ. ત્યાર પછી આ અદ્ભુત પક્ષીઓનું ઘર, કેટલા બધા પક્ષીઓ છે અને ત્યાર પછી આપણે માછલી ઘર પણ જોવાનું છે. આ મંદિરની મેં વાત કરી છે. મંદિરના મુખ્ય આકર્ષણોની વાત કરું, મુખ્ય મુખ્ય મેં આકર્ષણો અહીં બતાવ્યા છે. મંદિર ખૂબ જ વિશાળ છે. નાના નાના ભાગોનો વીડિયો બનાવી અને તમારી સમક્ષ મૂક્યો છે. મંદિરની મુખ્ય આકર્ષણની વાત કરી દઉં તો સુંદર સરોવર વચ્ચે આ મંદિર છે. નેચરલ પાર્ક અને કલાકૃતિ ઘરો, વોટર શો છે, લેસર શો છે, ડાન્સિંગ ફુવારા છે, લીલાછમ પહાડો વચ્ચે ભગવત લીલા ચિત્રો છે, નો નૌકા વિહાર છે, ચેન્જ ઓફ લાઈફ શો છે, સહજાનંદ આર્ટ ગેલેરી, અમેઝિંગ માછલીઘર તથા પક્ષીઓ છે. હોરર હાઉસ જે આપણે પહેલાં જોયું તે ફ્લાવર્સ ક્લોક છે, ઇન્ફોસિટી, સાયન્સ સિટી છે, એન્જ્યુમેન્ટ પાર્ક, આનંદ પમાડતો એન્જોય પાર્ક કે જ્યાં બાળકોને રમવા માટેની વિશાળ સગવડ અને આવી અદ્ભુત જે સ્વામિનારાયણ મહાપ્રભુની છે એવી મૂર્તિઓ કે જેમાં એક પોઈન્ટ પાંચ કરોડથી વધુ કિંમતની એકસો બાવન ફૂટ ઊંચી સ્વામિનારાયણની પ્રતિમા છે એ આકર્ષક છે. માછલી ઘરની જે વાત કરતા હતા તે માછલી ઘર અહીં યોગ અને નિદર્શન દર્શાવતો આ સરસ મજાના કલાકોતરણી અને બાળકો માટે રમવાની એવી વિશાળ જગ્યા કે જ્યાં થાકી અને બાળકો પોતાનો રમી શકે છે, ભમી શકે છે અને આનંદ ઉત્સવ કરી શકે છે.
આવી અદ્ભુત જગ્યા અને સાથે સાથે આ જગ્યામાં રહેવા અને જમવાની ઉત્તમ સગવડ એટલે નીલકંઠ પોઈચા સ્વામિનારાયણ મંદિર. સાંજ પડતા પડતાની સાથે જ તમને આ હવાજો સંભળાય છે અને હવાજ સંભળાય છે એ છે અહીંની અદ્ભુત આરતી. લગભગ મારા ખ્યાલથી ગુજરાતના જેટલા સ્વામિનારાયણ મંદિરો છે એ સ્વામિનારાયણ મંદિરોમાં સૌથી સરસ અને અદ્ભુત જો આરતી થતી હોય તો એ નીલકંઠ ધામ પોઈચાની આરતી છે. અહીં સંપૂર્ણ આરતીના ભાગ તમને બતાવવાનો પ્રયાસ કર્યો છે. હાથીની અંબાડી ઉપર અને આ તોપો સાથે એમ કહેવાય ને કે શૌર્ય, દેશભક્તિ, સંસ્કૃતિ, માતા ગાય માતા પણ લાઈવ સાથે તમે આગળ જોઈ શકશો. એની સાથેની આ અદ્ભુત રમણીય એની જે આરતી છે, જેવી આરતી પૂર્ણ થવાની આવશે ત્યારે લાઇટ શો દ્વારા આ મંદિરને ચાર ચાંદ લાગવામાં આવે છે. તો છે ને અદ્ભુત જગ્યા, પૃથ્વી પરનું સ્વર્ગ નીલકંઠ ધામ પોઈચા. કારણ કે આ ધામને એવી રીતે ખંતથી બનાવવામાં આવ્યું છે. સાથે સાથે નર્મદા નદીનો કાંઠો કે જેને ગુજરાતની જીવાદોરી કહેવામાં આવી છે. આ નર્મદા નદીમાં તમે ઊંડે સુધી જઈ શકો એવી માર્ગની વ્યવસ્થા કરી છે. નર્મદા નદીના પટાંગણ સુધી તમે જઈ શકો છો અને ન્યા બેસી અને નર્મદાની ચરણામૃત લઈ શકો છો. આ અદ્ભુત આરતીના દર્શન કરતાં કરતાં એકવાર જરૂરથી રાજપીપળા પોઈચા આવજો. સાથે સાથે અહીં તમે આવ્યા હોય તો અહીં નજીકનું જે ફરવાલાયક સ્થળ છે આપણે સ્ટેચ્યુ ઓફ યુનિટી, તેની પણ તમે મુલાકાત લઈ શકો અને એક જ સાથે આ પ્રવાસનો આનંદ માણી શકો. જુઓ, આ ગજરાજ હાથી પર સ્વામિનારાયણ ભગવાનને બિરાજમાન કરવામાં આવ્યા છે. સાથે સાથે પાછળ એક રથ તમે જોઈ શકો છો. વચ્ચે તમે ગૌ માતના દર્શન પણ આગળ કરાવું. જો ગાય માતા છે અને દરરોજ આ રીતે એની જે અદ્ભુત છે એ આરતીની વ્યવસ્થા કરવામાં આવે છે અને હજારો લોકો, હજારો યાત્રિકો આરતીનો લાભ લેતા હોય છે. તમે પણ જાઓ તો મારી વિનંતી રહેશે કે આ આરતી ખાસ જોજો, કારણ કે આ મંદિરનું મુખ્ય આકર્ષણ એ આરતી છે. સાથે સાથે અહીં રોકાવાની અને રહેવાની ઉત્તમ સગવડની મેં અગાઉથી વાત કરી છે. ફરીથી કહી દઉં, ડિસ્ક્રિપ્શનમાં નંબર આપેલા છે, જરૂર જણાય આપ એ ઉપર સંપર્ક કરી અને અગાઉથી આપનું બુકિંગ કે કરાવી શકો, જેથી આપણને કોઈ તકલીફ ન પડે. બિનજરૂરી ફોન ન કરવા આપને નિવેદન રહેશે. અદ્ભુત આ જે આરતી છે એના દર્શન કરતાં કરતાં વિહરતા વિહરતા મેં મુખ્ય મુખ્ય સ્થળોનો વીડિયો બનાવી અને તમારી સમક્ષ મૂકવાનો પ્રયત્ન કર્યો છે. કુલ મંદિર મિત્રો એકસો પાંચ એકર જમીન એટલે ખૂબ જ વિશાળ જગ્યા છે અને એવડો આપણે જો એનો એક એક જગ્યા બતાવું તો તો બે દિવસ જેટલો સમય વીતી જાય એવું આ સરસ મજાનું પૃથ્વી પરનું સ્વર્ગ અને ઇજનેરી કૌશલ્યનું જે કલાકૃતિઓ છે એનો મનમોહક સંગમ છે. એટલે એકવાર જરૂરથી આ નીલકંઠ સ્વામિનારાયણ ભગવાનના દર્શન કરજો અને પોઈચા આવજો.
પોઈચા આવ્યા પછી તમને આનંદ થશે. બાળકો, વૃદ્ધો, પૂરા કુટુંબ સાથે, ફેમિલી સાથેનો એક બે દિવસનો જો કોઈ પ્લાન કરતા હોય તો મારા મતે આ અદ્ભુત સ્થળ છે કે જે બાળકો માટે, વૃદ્ધો માટે, વડીલો માટે, સૌને માટે ઉત્તમ જગ્યા છે. આવું આ જે મંદિર છે લગભગ બે હજાર ને તેરમાં કે પંદરમાં બનાવવામાં આવ્યું છે. એક્ઝેક્ટ મને અત્યારે ખ્યાલ નથી, પણ આ મંદિરની સ્થાપના કરી ત્યાર પછી એકવીસ દિવસનો મહોત્સવ અને મહાયજ્ઞ કરવામાં આવ્યો હતો અને ત્યાર પછી અહીં જે મંદિર છે બનાવવામાં આવ્યું છે. કહેવાય છે કે બસો ને ચોવીસ વર્ષ પહેલાં જે સ્વામિનારાયણ ભગવાન જે છે કે નીલકંઠ વર્ણી જેને કહેવાય છે તે વિહરતા વિહરતા અહીં નર્મદા નદીમાં તેમણે સ્નાન કર્યું હતું આ જગ્યા પર, અને તેથી જ આ જગ્યા ઉપર આ ભવ્ય અદ્ભુત મંદિરનું નિર્માણ કરવામાં આવ્યું છે. અને નિર્માણ કરવાની સાથે સાથે સંપૂર્ણ ખ્યાલ રાખવામાં આવ્યો છે કે સૌને ગમે ગુજરાતનું એ રમણીય સ્થળ અને નર્મદા નદીનો કાંઠો હોય એટલે લીલાછમ વૃક્ષો અને અદ્ભુત રમણીય એની આરતી. આરતીના દર્શન કરતાં કરતાં મેં સંપૂર્ણ આ તમને માહિતી આપવાનો પ્રયાસ કર્યો છે. આશા છે તમને આ ગમ્યું હશે. સૌને જય સ્વામિનારાયણ.